ઉપરવાસમાં ભારે વરસાદ થતાં ગાંધીનગર સંત સરોવર ડેમના તમામ 21 ગેટ ખોલવામાં આવ્યા. 66,215 ક્યુસેક પાણીની આવક થતાં 63,224 ક્યુસેક પાણી સાબરમતીમાં છોડવામાં આવ્યું. સંત સરોવરના તમામ 21 ગેટ ખોલવામાં આવ્યા. ઉપરવાસમાં ભારે વરસાદ થતાં ધરોઈ ડેમ પાણીની આવક થતાં સંત સરોવરમાં પાણી છોડવામાં આવ્યું. સાબરમતી નદીમાં પાણી આવતા જિલ્લાના 28 જેટલા કાંઠાના ગામોને એલર્ટ આપવામાં આવ્યા છે. ગાંધીનગરના વલાદ, રાયસણ, રાંદેસણ, ભાટ, કોબા, પેથાપુર, પાલજ, શાહપુર, ઇન્દ્રોડા, બોરીજ સહિતના ગામોમાં નદી કિનારેના એલર્ટ આપવામાં આવ્યા છે. મહાનગરપાલિકા દ્વારા નદી કિનારાના ગામડાઓમાં ફાયર વિભાગ દ્વારા સાયરન વગાડી કિનારાને જવા માટે સૂચના આપવામાં આવી છે. Story report Pradeep Kadiya, Gandhinagar.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.